હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે કપાસ કોટનના ભાગમાં. તો લઈએ તમામ તાજા રિપોર્ટની માહિતી. તે પહેલા જે ખેડૂતો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવું કંઈક જાણવા મળે અને બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર તમને ભાગ સારા લાગે તો લાઇક પણ તમે કરી શકો છો ભાગને. તો આજની માહિતી છે થોડી વહેલા તમને જોવા મળશે, કારણ કે સીઆઈનો રિપોર્ટ પણ આવી ચૂક્યો છે. સાંજે આપણે રિપોર્ટ રજૂ કર્યો હતો. સાપ્તાહિક આંકડા Cotton અમેરિકાના એ પણ સારા આવ્યા છે, એના લીધે છે એના વાયદાની અંદર છે સારી મુવમેન્ટ જોવા મળે. અને જોઈએ તો વાયદાની અંદર છે આપણે 81.55 સેન્ટનું લેવલ છે જોવા મળે છે અને મથાળાની સપાટી રાત્રે જોઈએ તો 81.97 સેન્ટની લગાવવામાં આવે, એટલે કે 82 સેન્ટની સપાટી તમે માની શકો છો. અને વાયદો છે અત્યારે હાલ આપણે 81.55 સેન્ટે રનિંગ જોવા મળે છે. આજમાં ગુજરાત સિંગર ગાંસડીની અંદર જોઈએ ભાવ તો 55,000 રૂપિયાથી લઈને 55,200-300 રૂપિયાના જોવા મળે છે. એમાં કોઈ મોટો ઘટાડો જોવા નથી મળતો, ગાંસડી સ્થિર સ્ટેબલ જોવા મળે છે, પણ વેચવાલી સામે છે દબાણ વારંવાર જોવા મળે છે. હવે એ પ્રમાણે આપણે ભાવની ચર્ચા કરીએ તો આજે ભાવ જનરલ કેટેગરીમાં જોઈએ તો 1250 રૂપિયાથી લઈ અને 1410-15 રૂપિયા સુધી ઊંચામાં જઈ શકે છે. બાકી ભાવ છે આપણે ગામડે 1400 રૂપિયાની ઉપર ઓછા જોવા મળે છે. 1400માં જનરલ કેટેગરીમાં કપાસ છે વેચાતા જોવા મળતા હોય છે અને સારી ક્વોલિટીમાં યાર્ડોમાં છે 10-15 રૂપિયા ઊંચા પણ જોવા મળતા હોય છે. એકંદરે A1 super quality 4G અને સારા ઉતાર વાળા કપાસના ભાવ છે આપણને 1400 રૂપિયાથી લઈને 1470-75 સુધી આજે આપણે જોવા મળી શકે છે અલગ અલગ યાર્ડો અને ગામડામાં. આજે બજાર સ્થિર જોવા મળશે, મોટો કોઈ સુધારો કે મોટો કોઈ ઘટાડો જોવા નહીં મળે બજારની અંદર. અને અત્યારે જ્યારે ભાગ બને છે ત્યારે એકે ભાવના રિપોર્ટ નથી આવ્યા સામે, પણ ભાવ છે તમને રૂની ગાંસડી અને વાયદાના આધારિત છે આપવામાં આવ્યા છે. એ પ્રમાણે છે તમને આજે એવા ભાવ છે જોવા મળી શકે છે અલગ અલગ વિસ્તારોમાં ગુજરાતની અંદર. તો હવે આગળ જોઈએ પ્રેસ રિલીઝ cai દ્વારા કરવામાં આવી. Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયા એટલે કે cai 31 December સુધી પૂરા થતા મહિના સાથે નવો રિપોર્ટ રજૂ કર્યો છે. તો ધ્યાનથી આખો ભાગ જોવો જેથી તમને આખો રિપોર્ટ સમજાઈ શકે. આયાત નિકાસ તમામ વસ્તુ છે રિપોર્ટની અંદર જે કંઈ આંકડા હોય છે એ તમને સમજાઈ શકે. 10મી જાન્યુઆરી 2024ના રોજ આયોજિત cai સમિતિના બેઠકમાં મુખ્ય લક્ષણો Cotton Association of India CAI પાક સમિતિ માટે બુધવારે 10મી એ તેની બેઠક યોજી હતી અને જાન્યુઆરી 2024 વર્ચ્યુઅલ રીતે, જેમાં વિવિધ કપાસ ઉગાડતા પ્રદેશોનું પ્રતિનિધિત્વ કરતા 22 સભ્યોની હાજરી આપી હતી. દેશ દરેક રાજ્યો એસોસિએશનના પ્રતિનિધિઓ દ્વારા છે આપવામાં આવેલા ઇનપુટ આધારે જ્યાં 22 સભ્યો છે અલગ અલગ રાજ્યોમાંથી જે અલગ અલગ મંથન કરી અને જે cai પાક સમિતિ 2023-24 માટે સિઝન માટે કુલ કપાસના અંદાજને છે દબાણ સાથે છે અંદાજ રજૂ કરવામાં આવ્યો છે. તો આગળ આપણે નવેમ્બર મહિનાનો રિપોર્ટ રજૂ કર્યો હતો અને આ ડિસેમ્બર મહિનાનો રિપોર્ટ તમારી સામે રજૂ કરીએ છીએ. અને જોઈએ તો આ જાન્યુઆરી મહિનો છે એની અંદર 11 જાન્યુઆરીએ છે રાત્રે રિપોર્ટ આવ્યો છે અને એ બાદ છે અમે અત્યારે તમને જે જાન્યુઆરીના રોજ છે સવારે ભાગમાં રજૂ કરીએ છીએ. તો પહેલા વપરાશની ચર્ચા કરીએ તો સીઆઈએ 2023-24 સિઝન માટે છે 170 કિલોગ્રામની ગાંસડી એક લેખે છે 311 લાખ ગાંસડી પર કપાસનો વપરાશ છે દેશની અંદર જે જાળવી રાખ્યો છે. આપણે સ્થાનિક માંગની જે ચર્ચા કરીએ છીએ એ 311 લાખ ગાંસડી છે એ જાળવી રાખ્યો છે. આ મહિનામાં પણ એમાં કોઈ વધારો ઘટાડો કરવામાં નથી આવ્યો ડિસેમ્બર મહિનાના રિપોર્ટમાં, એટલે કે અગાઉના અંદાજ મુજબ છે 31મી ડિસેમ્બર પૂરા થતા છે 170 કિલોની ગાંસડી લેખે જોઈએ તો 81 લાખ ગાંસડી છે, એનો વપરાશ ડિસેમ્બર 31 તારીખ સુધીમાં છે થઈ ગયો છે. અને આપણે એક 2-3 દિવસ પહેલા છે 82 લાખ ગાંસડીની ચર્ચા કરી હતી, એ રિપોર્ટની અંદર આજ ચર્ચા કરી હતી અને રિપોર્ટ પહેલા છે આપણે 82 લાખની ધારણા મૂકી હતી અને 81 લાખનો વપરાશનો સ્થાનિક રિપોર્ટ જોવા મળ્યો છે અત્યારે આપણને, એટલે કે આપણે થોડા અંદાજથી નજીક જ જોવા મળ્યા. જોઈએ તો આ વખતે ઉત્પાદન અંદાજ છે ડિસેમ્બર મહિનાની અંદર સીઈઆઈ બેઠકમાં વેપારી સૂત્રો દ્વારા સુપ્રત કરાયેલા પાક અહેવાલ મુજબ ક્રોપ કમિટી છે, એટલે કે જે પાક માટે અલગ અલગ કમિટીઓ અલગ અલગ રાજ્યમાં તૈયાર કરવામાં આવતી હોય એના દ્વારા છે 294.10 લાખ ગાંસડીનો ફરીથી આપણને નવેમ્બર મહિનાનો જે અંદાજ જોવા મળ્યો હતો એ જ ડિસેમ્બર મહિનાનો અંદાજ છે જાળવી રાખ્યો છે, કારણ કે બજાર ભાવ ઉપર છે દબાણ બની રહે એ માટે છે આ ડિસેમ્બર મહિનો છે એ પણ આપણને 294 લાખ ગાંસડી એ જાળવી રાખતા 2 લાખની પર ડે ગાંસડીની અલગ અલગ રાજ્યોમાંથી જે આપણે આવક રજૂ કરીએ છીએ એમાં દેશની અંદર પર ડે 2 લાખ આજુબાજુ જે આવક થતી જાય છે એના લીધે છે અંદાજ છે આપણે ડિસેમ્બર મહિનાનો પણ cai દ્વારા છે જાળવી રખાયો છે, કારણ કે 294 લાખ ગાંસડીની અંદર ઘટાડો થવો એ જરૂરી છે અને ઘટાડો આગળ થશે પણ અત્યારે હાલ છે ભાવ ઉપર વધારે પડતું તેજી અથવા તો વધારે પડતી મજબૂતાઈ ન દેખાય અથવા તો દબાણમાં ભાવ રહે એ માટે ખાસ છે આ અંદાજ રજૂ કરવામાં ફરીથી એનો એ જ જોવા મળે છે આપણને. પણ આગામી સમયમાં કમિટીના સભ્યો છે કપાસ પ્રેસિંગ નંબરોમાં કોઈ પણ શંકા સ્થાન અથવા તો કોઈ પણ છે નવા કારણો દર્શાવવામાં આવશે તો ક્રોપની અંદર છે ઘટાડો પણ કરવામાં આવશે, એટલે કે ઉત્પાદન અંદાજ છે એની અંદર ફરીથી ઘટાડો પણ કરવામાં આવી શકે છે. એ આગળના સમયમાં ટાઈમ નક્કી કરશે, આગળ શું જોવા મળશે એના ઉપર છે નજર કમિટી અને cai રાખી રહ્યું છે અને એના ઉપર છે ફરીથી આગામી સમયમાં ઘટાડો પણ જોવા મળી શકે છે. હવે એવી રીતના આયાતની ચર્ચા કરીએ તો આયાત છે આપણને 31મી ડિસેમ્બર સુધી છે 4 લાખ ગાંસડીની જોવા મળે છે. 4 લાખ ગાંસડી છે આપણને આયાત ભારતમાં જોવા મળે છે, બીજા દેશોમાંથી ભારતીય બંદરો પર પહોંચ્યા હોવાનો અંદાજ જે રજૂ કરવામાં આવ્યો છે cai દ્વારા 4 લાખ ગાંસડીનો. અને કુલ અંદાજ આયાતનો જોઈએ તો સીઆઈનો છે 22 લાખ ગાંસડીનો, જે આગળના સમયની ચર્ચા કરીએ તો આપણને 12.50 લાખ ગાંસડી છે આયાત જોવા મળી હતી. એમાંથી લગભગ આ વખતે છે cai વધારે પડતો વધારો કરી નાખ્યો છે એ આંકડામાં, એના લીધે આંકડા છે આપણા ઊંચા જોવા મળે છે. અને એ પ્રમાણે જોઈએ તો હવે નિકાસની ચર્ચા કરીએ તો નિકાસ છે આપણા દેશની અંદર છે આગલી સિઝનની ચર્ચા કરીએ તો 15.50 લાખ છે ગાંસડી નિકાસ જોવા મળી હતી ગઈ સિઝનમાં. આ સિઝનમાં 14 લાખ ગાંસડીની ધારણા મૂકવામાં આવી છે કે 14 લાખ ગાંસડી છે આખી સિઝનમાં નિકાસ થઈ શકે છે. પણ હાલ અત્યારે જોઈએ તો 31મી ડિસેમ્બર સુધીની આપણે ચર્ચા કરીએ તો 5 લાખ ગાંસડીનું નિકાસ જોવા મળ્યું છે. જે 5 લાખ ગાંસડી નિકાસની આપણે ચર્ચા કરીએ તો ગઈ સિઝનની સરખામણીમાં જોઈએ તો 1 લાખ ગાંસડીનો વધારો છે. ગઈ સિઝનમાં જોઈએ તો 4 લાખ ગાંસડીની નિકાસ જોવા મળી હતી, એની જગ્યાએ આ સિઝનમાં છે આપણને 5 લાખ ગાંસડી નિકાસ થતું જોવા મળે છે. અને જેટલો ભાવ નીચો જતો હોય છે એટલી નિકાસ વધતી હોય છે અને એટલી બધી ખરીદી છે એમાં કોઈ પણ કારણોથી નીચા ભાવે ખરીદી વધતી જ હોય છે, એટલા માટે નિકાસ અથવા તો સ્થાનિક માંગ છે વધારે બનતી હોય છે નીચા ભાવે. અને ગઈ સિઝન કરતા આ સિઝનમાં નિકાસ વધી શકે એમ છે, છતાં પણ 1.5 લાખ ગાંસડીની સિઝનના અંતે પૂરા થતા 1.5 લાખ ગાંસડીનો ઘટાડો જોવા મળે ગઈ સિઝન કરતા, એવું પણ હાલ છે દર્શાવવામાં આવે છે. પણ એવું નથી જોવા મળતું અમને કે 15 લાખ ગાંસડી છે આરામથી નિકાસ કરી નાખશે દેશ આપણો. ટેક્સટાઇલ મિલોનો વપરાશની આપણે ચર્ચા કરીએ તો 42 દિવસની અંદર 36 લાખ ગાંસડીનો વપરાશ કર્યો છે. 26.90 લાખ ગાંસડી બાકી છે. તે મહારાષ્ટ્ર ફેડરેશન, cci, અન્ય એમએનસી વેપારીઓ, જીનર્સ વગેરે સહિત કપાસમાં તમામ મિક્સ યુઝમાં જોવા મળી શકે છે. તો આ સાથે છે 30મી સપ્ટેમ્બરે જ્યારે 2024ની સિઝન બંધ થશે, સ્ટોક પૂરો થશે, ત્યારે આપણને 2024માં રોજ ક્લોઝિંગ સ્ટોક છે આપણને કેવો જોવા મળે તો 20 લાખ ગાંસડી હોવાનો અંદાજ અત્યારે હાલ છે મૂકવામાં આવ્યો છે. જ્યારે સિઝન પૂરી થશે ત્યારે 20 લાખ ગાંસડી છે આપણને જોવા મળશે દેશ પાસે બસેલી. અને જોઈએ તો ગઈ સિઝનની વાત કરીએ તો 28થી 35 લાખ ગાંસડીનો વધારો છે દેશની અંદર જ્યારે ક્લોઝિંગ સ્ટોક જોવા મળ્યો હતો. પણ આ વખતે એમાં ઘણો બધો ઘટાડો થઈને 20 લાખ ગાંસડી જેવું છે પડ્યું રહે એવી હાલ છે શક્યતા છે. પણ 20 લાખ ગાંસડી પણ દેશની અંદર વધશે નહીં એવું પણ અમે તમને કહીએ છીએ કે 20 લાખ ગાંસડી છે પાછળથી ધીમે ધીમે ઉત્પાદન અંદાજમાં ઘટાડો કરવામાં આવશે અને સ્થાનિક માંગ વધશે ત્યારે એ 20 લાખ ગાંસડી છે એ વધારે પડતી દેશની અંદર છે પૂરી થઈ જશે અને દેશની અંદર ક્લોઝિંગ સ્ટોક છે લગભગ ઘણો બધો 1 લાખ ગાંસડી આજુબાજુ જોવા મળે તો જ બાકી કપાસની અંદર છે પૂરેપૂરો જથ્થો છે આ સિઝનનો વપરાઈ જશે. સિઝનના અંત સુધીમાં છે 22 લાખ ગાંસડીની આયાત જે ધારણા છે એ પણ ઘટી જશે, કારણ કે 22 લાખ ગાંસડીની આયાત કરવાની આ સિઝનમાં જરૂર જ નથી. કપાસ જ નીચા ભાવે શરૂઆતથી મળે છે તો આયાત કરવાની વધારે પડતી જરૂર પડતી નથી. સારી ક્વોલિટીમાં છે આપણે 12થી 13 લાખ ગાંસડીની આયાત જે કરતા હોઈએ છીએ એ જ આયાત છે આ વર્ષની અંદર આપણે જોવા મળે છે. અને નિકાસ છે આપણે 5 લાખની જે અત્યારે હાલ જે જોવા મળે છે. ગઈ સિઝનમાં તો આપણે નિકાસના આંકડા સાંભળીને સિઝનની શરૂઆતમાં અંધારા આવી જતા હતા. આ સિઝનમાં એવું નથી બનતું, નિકાસના આંકડા પણ આપણે ધીમે ધીમે આયાત કરતા વધારે જોવા મળે છે ઊંચા. અને cci ફેડરેશન છે હમણાં એક નવા ન્યૂઝ બહાર પડ્યા છે કે જે cci ફેડરેશન દ્વારા છે કપાસ ખરીદવા માટે કોટનની ખરીદી માટે છે 900 કરોડની રકમ હાથ ઉપર લઈ અને બેઠી હતી અને બાદમાં છે અત્યારે હાલ વેચાણના પણ સમાચારો આવી રહ્યા છે. તો એને બજારમાં વેચવા લીધી અથવા તો બજારમાં વેચાણની જરૂર કેમ પડી, અથવા તો એ રકમ છે 900 કરોડ એની પાસે ભંડોળ પૂરતું નથી, અથવા તો આંકડો છે આપણને ખાલી બતાવવા માટેનો હશે. આ બધા છે સંકેતો છે cci દ્વારા જે પણ વેચાણ થતું હોય અથવા તો ખરીદી થતી હોય એ કોઈ બજારને મોટો પ્રભાવ પાડવા માટે ન હોય, એ માત્ર ને માત્ર એના પૂરતી જોવા મળે છે. તમને શું લાગે છે ખાસ કોમેન્ટમાં કરજો, cci દ્વારા કોઈ પણ નુકસાની ભાવને થઈ શકે છે? તો હવે મળીશું તમામ રિપોર્ટ સાથે સાંજના ભાગમાં. ત્યાં સુધી નવા ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો અને ભાગને લાઇક અવશ્ય કરજો, જેથી તમારી સામે છે આવા નવા નવા રિપોર્ટ છે અમે તમારી સામે રજૂ કરીએ. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.